ભંગાર ભંગાર હાટે પૈસા, ભંગાર ભંગાર ભંગાર.
મારું શું પેલો ભંગાર વાળો હમણાં જો ચારે આવશે ભંગાર વેચવું હે. એટલા દાડાથી ભેગું શું હે?
એ ભંગાર ભંગાર
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. આજ તો પૈસા પૈસા થઈ જાય.
એ ભંગાર ભંગાર, એ ભંગાર ભંગાર ભંગાર.
એ ભાઈ બરો
ઉભો બરો, હું સાઈડમાં લા કરું.
વાળું શું હમણાં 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 હમણાં.
ઈ બાજુ ક્યાં ઉભા.
શું ભાવ છે પ્લાસ્ટિક નો?
પ્લાસ્ટિક નો 2 રૂપિયા ને લોખંડ નો 5 રૂપિયા.
શું કહે ના હોય લોખંડ નો.
હાડો તોડીને ચેક કરું કેટલા થાય.
એ પ્લાસ્ટિક તોલો.
લાવ. આવું તો આવું ના આવે તો ઈ ના આવે ભાઈ.
આવે ભાઈ, એવું ના કરાય, આવું ના હોય.
આ તો 2 રૂપિયાનું છે ભાઈ.
ના ભાઈ, 2 રૂપિયાનું નહીં ગણો. ગણો.
બીજું ગણી લો હેડો તાર. 5 રૂપિયા થયા.
5 રૂપિયા. હા હાડો. હોવાનું શું થાય ગણી દઉં.
યાનું ઉભા રહો. હારું સાઈડમાં મેં આ કેટલું ભારું છે, આ કેટલું ભાર છે.
કેટલો ભાર હે?
ઉભા રહો ભાઈ, છોડાઈ.
પણ ભાઈ આવું ના કરાય. આ ગોટ મેકો.
એ ભાઈ, આ 10 રૂપિયાનું છે.
એ ભાઈ દાખો કરવા લાગલા ભારો બરાબર.
આ 10 રૂપિયાનું.
આવું ના કરાય, બધું અંદર જાવ હોય.
પણ ભાઈ વાહન ના નથી બોલતો.
તો અમે શું કરો? અમારે તો કઈ.
મારી વાત સાંભળો ભાઈ, આ 10 રૂપિયાનું છે, પણ આ ટેખાનો એક કિલ્લાનો છે
હા ભાઈ, નહીં બારો એ ખિલાલો નહીં ભાઈ, કોકને ક્ષેત્રમાં લેખી આવો.
ભાઈ, કિલ્લાનો હે. પોચ ને પોચ 10 રૂપિયા આલશું હું તો છેલ્લા.
હા હારો આલુ, પણ અમે આ આલુ, તમારે જે કરવું એ કરો.
10 રૂપિયા નીકળો હવે હેડો.
તમારો બેટો કીધું નહીં
બીજાને ભાઈ ગરાગ લઈને આવજો હો વેચવા.
કોઈ કમિશન લાગે.
100 રૂપિયા, 100 રૂપિયા કમિશન આલશો.
હા, મહિનાના કેટલા?
લઈને આવજો પા. કાયમ લઈને આવશો તો 10 10 આલશું વળ.
હા, મહિનાના.
મહિનાના 10,000 આલશું, તમે જાજો લઈને આવજો બધો.
હા હાડા. મારો ઓળશો આવો મૂર્ખો ચેવો મળ્યો કે આને 10,000 રૂપિયા ઘરે પગાર નહીં આવતો હોય અને મને 10,000 રૂપિયા મહિનાના હાલ છે.
અલા માર બેટું હેડો ભંગાર મેચીને આવું રહો. બીજો આગળ આવો ને આવો મળશે તો કોમ થઈ જાય. હેડો આપણે તો. અલા માર બેટું હેડો ભંગારે મેચીને આવું રહો. પેલો મૂર્ખો કહેતો હશે કે મને 10,000 મળે, પણ આપણે થોડા 10,000 આલવા હી. આપણે તો આપણું કમાવાનું કરવું છે.
ભંગાર વાળો થઈ ગયો.
ભંગાર ભંગાર ભંગાર, એ ભંગાર.
હવે હવે 2 કલાકે તું મળ્યો.
તું કોણ હે બોલો?
ભંગાર બીજું ચારની વાત જોઈને બેઠો તો
ભંગાર કેટલું હે?
આ તું છે.
ઉભા રહો, મને સાઈડમાં કરવા એટલે ઉભા રહો.
તમારે કોઈ વીમા નહીં એટલી સાઈડમાં કરો છો.
પણ રાલી છે, કોકનું એક્સિડન્ટ બીજું થાય તો.
તમે કિલ્લાના બાટ ના રાખો, તાળું રાખો.
પિલ્લાનો ઈ તો બાત જ છે. લા, આ એકમાં કા ફિટ નહીં થાતું, નેકલ નેકલ કરે હે, કરું શું? લો. આના 10 રૂપિયા આવશે, બોલો.
તો હાલો રા, મારું ઓળખ્યું આટલે ઘડી બેઠો ને તોય આટલા ખાલી 10 રૂપિયા મળ્યા.
યાર, એકમાં કા ગાયું આવે. 10 રૂપિયા. આટલા હે ભાઈ મને.
ઓ ભાઈ, આ ભંગાર શું લે હો?
આટલાનું આટલાના 10 રૂપિયા આવશે ભાઈ.
હા ભાઈ, ઓ ભાઈ, આમ 20 રૂપિયા ડબો લે ભાઈ, આટલું શું આવે?
લો 10 રૂપિયા લો ભાઈ, પકડો કે.
બોલો ભાઈ, આટલે ભાઈ અમે ના લે આટલા.
અરે લો ભાઈ, આટલા 10 રૂપિયા આવશે ભાઈ છેલ્લા.
અને ભાડા આ વજે ભાડા તમે આ ડબલું ભાડો,
અલા ભાઈ, આ તો હાવ કે ખોખરું છે.
ખોખરું નથી.
લો 10 રૂપિયા, નકર લો પાછું લઈ ગયો.
લા 10 રૂપિયા તમારે જો કયો થાય મૂર્ખા.
હાઈ તો આયુ આઈ છે ભાઈ.
અલ્યા મારે બેડ શું 10 રૂપિયા એટલે મૂર્ખે ખાલી 10 રૂપિયા મારે પોટલી પીવાય ને 20 વાળી પોટલી આવે ને 10 રૂપિયા મારે જ્યારે ભાવ જો તમે ખાલી મારે કાંગલી શું આવા મૂર્ખા જેવા આવ્યા છે ભંગાર.
અરે 100 રૂપિયાનું ભંગાર તો હું 30માં લીધું. હેડો હવે આપણે વેચીને આવવાના. હારી દોડકી કે લેશું હાથમાં દુખાય છે. આવા શું કોમ આવશે? આવે આખું મારે.
એટલે ઓને મારે પછી 10 રૂપિયા ને થોડા 10 રૂપિયા લીધે એને ઝઘડો મારે કરવો પડશે. હવે એને ભંગારે લઈ જવું છે, પૈસા લઈ લીધા છે. 10 રૂપિયા માર શું છે?
આપણ ભલે પેલો ભંગાર વાળો છેતરી ગયો, પણ એને મારો ભગવાન છે ને બહુ મહાન છે, એને પરસો હાલ છે જ.
અરે બે ચમ બેઠા, મારે પૂછવું પડશે. એટલે તમે બે ચમ બેઠા હો?
એટલે કોઈ નહીં, એમને એમ બેઠા હો.
શું થયું છે?
કોઈ નહીં, એલા પેલો ભંગાર વાળો હતો, પેલો ભંગાર વાળો હેડ્યો તો એટલે ભંગાર વેચ્યું, એટલે પેલું શું કહેવાય નહીં કેતો
તા મોઢું ઉતરી ગયું છે ને. હમ હમ હમ
ભંગાર આલ્યું તો એને 10 રૂપિયા આલ્યા, મને છેતરી ગયા.
હમ તો અમને છેતરી એમ જ મારા પાસે એક આડી આવી છે. શું ભંગારવાળા મારા પરવા આપણે થોડો મારી ભંગારે લઈ લે, પૈસા લઈ લે. હેડો હેડો દાવ તઈને તઈને આપણે હેડો.
સારું. હાલો. ભંગાર વાળો, હેડો હેડો.
ભંગાર છે.
એ તું બદલ બદલ, તું ક્ષેત્રમાં બેસ.
એ ના ના.
એ, આગળ જા, આગળ જા. તો ભાઈ તું ક્ષેત્રે, તું ક્ષેત્રે છે.
તું અમે ક્ષેત્રે.
ક્ષેત્રે છે.
બરોબર, આપણે મારવો નથી તેને. તું માફી માંગી નીકળી જા.
માફી તો આજે ની માગું બંકો ને કાલે ની માગે બંકો.
એ ભાઈ, તો ક્ષેત્રે છે ને 10 રૂપિયા દે.
10,000 રૂપિયા તમે બધા આલ્યા.
તો લઈ ગયા મારું પાછું ભંગાર દહ દહ માં. હે હેડો, હેડો પૂછાવું.
એક રૂપિયો નહીં આલે, રૂપિયો
હેડો.
તારી ગાડી તને પાછીથી મળવાની.
એક રૂપિયો નહીં મળે.
મળ્યા.
એક રૂપિયો નહીં મળે પાછો.
એક રૂપિયા. આ બંકાને કોઈ પૈસાની જરૂરત નહીં. આ બંકો જીવત વાગે છે. ઉડો હાલો.
એટલે પકડે પકડે
પકડ્યો. આ બંકો
અમારા આગળ કોઈ ફાટે નહીં. અને તો શું ભાઈ? હે? આ તો મારા બેટા ઘણા મને ચાલ. અરે, આ બંકાને ઘણા ભમાયા છે અને ઘણા પાર કરતો તો આ બંકાને એટલો ઉડાયા છે, એના કરી અમારે ઇલાકા કરી આવી જ નાખે. હડા આ બંગાળ આજ થમા થાય આપણે.
ગાડી પડી, હેડો લઈ લઉં. લે, ઠેઠ સુધી આપણે ખમણ.